આ મારો સાબરકોઠો આ.
હે તું ઓળખી છે લ્યા?
કે એક તું શેમ આમ કરશી રે?
હે એ એ બા બા બાર બાર આઈ જા, બાર આઈ, બાર.
હા, તો મૂકી દે રે, તો મૂકી દે પૂછા,
ઓને સમજાવો ના કે મારું મગજ જતું રહ્યું પાછું.
મૂકી દે નકર
સમજાવો ને, આમ ખબર નહીં પડતી, ખબર નહીં પડતી તને.
તને વાતમાં પડી છે, ઓછી પડી છે રે. હા,
તમારે હું કા ગાદી લાવે છે કયો કે કોક
એક તને એ ખબર નહીં પડતી.
એક તું ફોડો સમજીન એ ના હમ કેમ બોલે છે લે? હે
એક તો મારવા,
એક તને તને સમજાવું છું હે લ્યા, તને સમજાવું છું.
તાને
હે હું આખું બોલ, શું કરું તારે?
ખબર નહીં પડતી,
હે શું કરું તારે?
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
બોલ હે, બોલ.
કના હોમું ટકરાણો છે લ્યા? કના હોમું ટકરાણો છે તને ખબર છે?
હે આખા ગામમાં મારા હોમે કોઈ અવાજ નહીં કરતું અને તું સાથે આવ્યો છું લે? હે
મને મારવાનો તને કેટલું ભારે પડે ખબર પડે છે? ખબર પડે છે?
એક બે હાથે મારવા હાસીમ કર્યા.
અને તારા ટોટિયા ભાગી નાખ્યું, ખબર નહીં તને.
એક ઉભરા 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 ઉભરા, તું બે જા.
તાને હેટ જઈ જાવ.
હું એકલો આવ્યો છું, બોલ શું કરું?
બાલ
હે
હેડ અડ તને હેડ મને હેડ.
ના તું જ એક હજી તને લાફો મારો અડો નહીં, એક હમું છે લે.
અલે મારો લાફો અડ્યો નહીં, પેલા અડ્યો છે પૂછશે બાજુમાં જઈ. અને હા ઘટ લઈને આવ્યો, તને ખબર નહીં, વાત નહીં કરી લે.
એ તમે આ બધા જાઓ, આ બધા બેસી જાઓ.
કેમ
લે એકલો આવ્યો હેડ.
બોલ?
એક તને પડી છે એ નહીં ખબર પડતી લે, ખબર નહીં પડતી. પાછો વારી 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 વારીને આવ્યો છું.
એ રાતે
કાજો તો જો લે જોજો માં તો નહીં ગોઠતો રોકી યાર ભાઈ બંધ નહીં જો.
હા,
એક તું ઓય બે પેલું એક ભમરા તને આ કાળિયો ગોઠ્યો હોત હે તો તને ત્યાં ઉલાળ્યો ના હોત. હે
બે જણા હતા, એક નહીં ગાયબ છે હજી.
બોલાય લે, બીજાને બોલાય બોલાય, નકર તને એકલો માર્યો તો એમ થાય કે કાયર હતા લ્યા.
તાને
બોલાય કાળિયા, કોણ હતો બીજો? એટલે
એટલે એમાં તો બે જણા આયા છે ને ઘાટી.
અલ્યા હું એકલો છું લે, તારથી જે થાય કર લે. હે
એટલે તમે એવું કરવા છો, મારવા આવ્યા છો?
હે હમ મારવા જ આવ્યો છું, મારવા જ આવ્યો છું લે.
આ વાત વાતમાં લાફા, વાત વાતમાં લાફા ઠોકા છે લે. આ તો
અરે ઉભા થો કે યાર,
હવે લઈ જા લે, નકર ગાહડી નાખે હમણાં વાયા તારા હમણાં.
તમે તો આ રીતના માર ખાહો ને પેલો હે ને બેઓના ટોટી અલગ કરી નાખે. પેલા હું
અલ્યા એને ખબર નહીં લ્યા, ખબર નહીં હજી મારી.
એક તો એ છે ખબર નહીં પડતી.
અરે યાર આ શું કર્યું તમે?
હા, ઊભો થા નાકા, ફોડું ફોડી નાખું તો હમણાં. ઊભો થા નાકા.
હું કરો હાડો નાઈ જાવ આપણી દોરી.
ના ગોઠતો નહીં.
તમે હું તને હું કરો છો તમે યાર?
બીજો શું છે?
એ તો ઓનાથી એ ફરી ગયેલો છે.
એવું છે?
તાણે એટલે બે થઈને ઓને કૂટી નાખે, બે હાલની વાત નહીં કરો.
કોમ કર, તું પકડ અને મોન ફોડું ફોડી નાખું.
જહી આપણે
હા હેડો.
એક જ મૂકી દે લે, મૂકી દે, ફોન નાખો,
એક કારું કાંગા કાગડા ગોળીઓ મુઓ મુડી નુડી લાફા મેલો છો.
મેલ મેલ મેલ.
મૂકી દે રે તું,
એમ કરો કેમ કરો, તમે પકડો, માર રી વાળું થોડી. હા લ્યો પકડો. એકલો ભરીન એકલો ભરીન એકલો ભરીન એકલો ભરીન મને મારતો હતો.
મૂકી દે તું મને.
કુલરું તો કુલરા તો રોનો. આમ શાંતિથી હોય બે હો, બરોબર? બે હોય બે હોય હોમો બે. અને બોલાઈ દે પેલા આને તારા હંગાતે આવ્યો તો એને હું માતાજીનો દર્શન કરીને આવું છું એટલા બોલાઈ દેજે લે, આ નકો ઊંઘેલો પડેલો અહીં તું.
બોલે
આ કીધું
અને આજ પછી આવી ખોરો કરી છે ને, તાળા વાટકો વેડી નાખ્યો, ખબર નહીં હજી, ખબર છે કે?
ના હો હું બોલું છું ખબર છે લ્યા.
ફોન રાખજે.
અરે શેમ આટલી બધી ઊંઘ સડી છે લ્યા?
સો જતા તા એ
શેમ આટલી બધી ઊંઘ સડી? કોઈ ખબર પડતું નહીં. ખાઈ ના આવ્યા ઘેરથી
અરે આ તે ઊંઘ નહીં સરી.
તાણે?
તમે શું નાહી ગયા તા?
અને આ લુગડો બુગડો મેણો ગોણ કરે છે, શું કર્યું? આરોટ્યા તો શું તારે ભૂઈ પડી જ નહીં જા કે ઊંઘેલા નું ઊંઘેલા?
પેલો વાટમાં આપણો મેટર થઈ તે લઈને આવ્યો તો તે મને તો માર્યો જબર.
અરે એ મારી જાય તારે પીધેલો.
અરે બીજો અંગત કોક હતો પાડા જેવો,
ઓહો હો, બીજા બોલેલા ગોમો ની
હવે બે જેવો હતો, મને જબર લાફા મેલ્યા.
તે ગોમો જબર ડેરિંગ મારે છે, માર ખાઈ જાય બે જણાનો.
એટલે બે જણા હતા, મને હઈ રહ્યો એક જણો.
અલે આમ તો કહેતો ફરશે ને દસ જણા મારું હું.
હું ના ગોઠવું આમ તો, પણ બે જણા હતા.
અલે દસ જણા મારવાની વાતો કરશે, બે જણા ના પોકી વળ્યો.
મને મને પકડી પાડે તો મૂકે જ ના એક જણો તો.
આ પેલી વાત થઈ ચાર મોસો વાળી કે પેલા ચાર મોસો મારી નાખી હતી, એ વાતો કરવા માંડાઈ જતા દસ ની. આજે ખબર પડે કે તમે શું કરી શકો એ મને.
મને તો દુખાવો કઈ નાખ્યો છે.
શું જાય શું જાય
આ ઓમ જ્યાં છે મંદિર બાજુ, અને કઈ જ્યાં કે હંગાતે જઈને લાયા હોય ને,
જાશે કે? હા તે ઓભર હું પાસે દબી રહું છું. આ બાદે તું તાર કોણ છે? હું ઓય જ હંતાઈ રહ્યો તાર પાસે જ.
અને કઈ જ્યાં હંગાતે હોય ને ફાડી નાખો છે કઈ ગયા છે.
હા તે હું મન બાર ને તો પેલા બોલી નહીં કે હું પાછળ દબી રહું છું ને આવે ને તાર પેલું કર તરત હું આવી જાઉં છું ઉપર. હું પાછળ દબી રહ્યો, તું તાર આવ તો ડેરિંગ કરશે એવી કરું છું હું જોઉં છું.
હા તો હમ તો હું ડેરિંગ કરું છું. આમ તો દુખાવો કઈ નાખ્યો છે તો ગોઠું ના, પણ એકલો હતો. આ બાજુ આમ વળ્યા છે પાછા વળ્યા છે.
આયો લાગતો નહીં હજી.
એ કાળો શું થયું?
એક વળ્યા તો છો પણ હાથા નહીં દોરે આમ તો.
હમ કેમ હાથા નહીં જઈએ? હે
ઉભો થા રે તું. લાફો શું છે મારી ગયો તો રે?
ઓ કાળુ, હાલ તો તમને ઉલાર્યા છે અને આ શોથી એટલી વારમાં પાવર આવ્યો લ્યા.
અલ્યા પાવર આવી ગયો.
એક દૂધ પી ઉભા રહો લ્યા, લ્યા અમે ઉભા થયા.
ઉભો થા, ઉભો થા લે, ઉભો થા, તાર ટોટિયા ફાડી નાખ હાલ.
લ્યા બીજી મારો લ્યા.
આ જેની જેની લાફો થોડો વાગી યાર.
એક કારું તમને છોડ્યા તા પણ અમે છોડવા નહીં.
મેલો નહીં.
હે હે લ્યા, તને કીધું કઈ એકલો પડી જાય છે તું, પેલો હંગાતે આવ્યો છે ને બોલાય હજી બરોબર.
બે આટલે બે
હે હજી તારો તો હજી ભોન નહીં પડતું.
લો કઈ તો શીખે છો ના કહું તું શીખર માર તો પાછું મોત આવ્યું છે રે, દેખાતું નહીં તે.
સો જા તારા પેલા બધા, સો જા બે બે સો જા બધા ખોવાઈ ગયા, ખોવાઈ ગયા લ્યા.
બોલાય લ્યા, બોલાય ખબર પડે.
તાણે
આઈ જા રે, આઈ જા તું. ટોટિયા ફાડી નાખો ના
અરે રલે એ ઉભો રે, બેસા તું, બેસા બેસા રે.
એક ઉભરા જો, ઉભરા જો, મારી મેટર મહેમાન થઈ તો બેસજો.
ના ના તમે બેહો,
ના, ટોટિયા ફાડી નાખું.
મને ને
બેસજો તમે બેહો.
એ બોલતો ના, મહેમાન આયા છે મારે બે મહેમાન.
અરે આ આ તો મારા લંગોટીયો દોસ્તાર છે લ્યા.
હાથ મારી ગયો છે લે, આજ હતો.
હે આ તો અમે જનપંથી ઉદ્માત્ય છે.
એટલે પણ મારવાના શું આવશે રે?
એક પેલા વાદે આવી ગયો યાર. આ તો કમ્પ્લીટ માણસ છે આપડે.
પૂછો એને પૂછો.
આ પેલી વાત નતો કરતો કે આપડે બાર મહિને એક દોસ્તાર આવશે એ આઈ રે.
એટલે પણ હું શું ઓળખું છું આને?
શેમ તુરજીની નહીં હાલતો યાર, બાર મહિને આઈ રે.
એટલે ઓળખતો હાથ ના ઉપર આપણા ઉપર આ રે.
મહેમાન શેમ તમે આ મેટર પેલો નથી તમે શેમ બાથે પડી ગયા છો?
એક આ તમારે હંગાત છે,
આ દોસ્તાર આપડે
આ શોનો છે?
ગોમનો જ મારે.
એક ઓનો ઓળખો. એ ઓય આટલા બે ઓન તમે રસ્તામાં જીતા હતા ભેટા થયા તા ઓનો.
એક ભેટા તો થયા છે પણ આવતા હતા ને હોય તે બાપનો રસ્તો એમ વસો વસ સાવીઓ બાવીઓ પાડી લીધી, પાછું શું કરવાનો મારે કયો? અને ગાડી પથરા મારવા લઈને આવ્યો પાછું.
તમે એક મિનિટ, તમે એવું કીધું કે તારો ગામનો એવો મોટો ઝબરો હોય ને લેતા લ્યા કીધું તું લે.
કીધું તું તે, કીધું તું.
હે એક મેટર ઓની હે તો એમાં ગોમ વાળો ન હું એ કે મને
ગોમ વાળાનો ના પણ આ કે એક વાઘ છે હોય એમનામ નોમ છે લેવાનો આવે તમારું વગન વખ.
બેકુ
લડાઈ વાર લે નોમ તમારે શું લેવાના આવે છે મને?
અલે આ વાઘ હોય તો નોમ લેવું પડે, બસ હોય તો.
એકે એ ઉભો રે ઉભો રે ઓ નેમ કીધું વાઘ છે, પણ તમે એવું બોલ્યા તા જેવાઈ લેતા ગહરી નાખો છો.
હા ઓને કીધું તું. હા તો કીધું ને ગહારી નાખું એમ, પણ લડાઈ વાળી નોમ તમારે શું લેવાના આવે છે?
એક મહેમાન જોવા આબરૂનો મારે હું આવ્યો, મને એવું લાગ્યું કે આ કોક બાર ના આહીન મને મારી ગયા, બરોબર?
હા હા.
અમુક ગામમાં ખબર પડે કે બાર ના એ ગામના મારો તો અમારથી રવાય નહીં, બરોબર?
નહીં
એક આ મેટર આ બેવાની હતી, બરોબર ને? એમાં મારું ખોટું નામ પડ્યું, એક મારા માણસ ઉપર હાથ ઉપાડવો પડ્યો, બરોબર?
હા હા.
પણ આમ તું ઓમાય કે તું જો ત્યાં પીતો હેડીસ લ્યા, હે એક તું આ ગોમના વિશ્વાય પીતો હેડીસ એમ કે હેડ, હે તો તારે હેડ તલા રહ્યો થોય એમાં ગોમ વાળાનું શું નામ લેવાનું આવે કે હેડ મન
ના ના, તમે વાઘ છો ને યાર.
અરે મહેમાન વખત તો તમારો એ છે યાર.
જેમ
આમાં આ તો યાર હત્તર જગ્યાએ વોકી નો હોય નોમ તમારું લઈને પછી કોકની લડે તમને લઈને ના યાર તમારા અવાય આવો ના વાદે અવાય.
એક મહેમાન એને મને એવું કીધું, એક હું ઉત્સાહમાં પેલા હું આવી ગયો ક્રોધમાં.
અલ્યા હું તો નોમ લીધું પણ મને શું કહેવાના આવે છે બધું? બે ધોળી નાખું ગહરી નાખું.
આ તો કાલ ઉઠીને બીજી લા રહેવાનું કે મારે એક વાંક પડે છે, પેલો તો કહેવાનો જ કે બીજો કોઈ કહે દારૂડીઓ ના જેવું
ના, એક એટલો તો અનુભવ થયો કે જોણ્યા જોણ્યા વગર કોઈના ઉપર મને હાથ ઉપાડાય ના.
નહીં. હારે હેડો હું આવ્યો તો હોય અમારે ને પેલો ઘર ખરો કે આપડા ઈ ભેગો હોય ત્યાં આવ્યો ના હોય તો અમે જઈએ તાન ઘેર.
ઘેર જવું છે હું એ વાથી બે હમણ સીધો આવ્યો છું, તે ના આવે તો થઈ જતા જ મને બે હારતા જાઉં, હારતો તો બે હારતા જાઉં.
ઓહો હા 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 તે તમારા ગામમાં થઈને જ નીકળવાનું છે અમારે. લેડો મોટી ગયો બે હારતા જઈએ હેડો.
એક બાકુજી આ બે બે હારો હોય ને તો આપણી દોસ્તી તૂટી જાવ પાછી આજથી. આ બે ગાડી પર જોવું જ ના,
સારું મારે બનવા જેવું થયું છે. આ ગોમના દોસ્તાર આ હગામન દોસ્તાર, મારે તો શું કરવું કે હું આ ભરાઈ પડ્યો છું. હું ઓમ ગમે તે પણ કોમમાં તો ગોમનો જ આવે, કોઈ બહારનો તો આઈને ઊભું નહીં રહેવા દેવાનું. શું કહેતા?
આ બે ગાડી પર ના બેહવા જોવું, કોણ નહીં બેહારવાના.
હા હા તે મહેમાન અમે જે તમે તમારી રીતે હેડે આવજો તન.
હેડી ના ઓલ્યા
એક છામાં મારી કોઈ વેલ્યુ જ નહીં.
અરે વહેલી વાત તો ગાડી લઈને ના આવ્યો તમે તો ઉપર્યા ગાડી લઈને મારી.
એક એ એક મિનિટ હોભળી લ્યો કે તમે ભલે બે ટાયરે ફરતા હોય,
હેઠતા ના આવ્યો એટલે
હમ
બરોબર? હાલ અમે ગમે તે હેઠતા ફરતા હોય, પણ હજી હોમું રક્ષાબંધન આવે છે, બરોબર?
તાને હમ
એ વખતે ખબર પડી જાય કે મારમાં કેટલી ચાલ્યા.
ને કર.
આ તો અમે ભણતા ને શાળામાં, હે સાયકલ મારી અને ડેરિંગ વાની હોય પાછી.
એ તો દેખાઈ જ આવે છે ને.
હા, એ તો એ દાડો જોઈ કાશી વાતો કરે.
ભાઈ, પેલા વાળું ગધો ધોવા મોકલાવો ને ઘેર.
જતુરા જતુરા સાફ કર્યો તું તો ગાડીઓ
બસ
એક મહેમાન, અમે મારા ગોમનો છે, મારે એનો સાથ હલાય એટલો તમારો હલાય નહીં પાછું.
અમારી જા.
એક અમે અમે નેકળીએ,
હેડો રે હેડો.
જોયું કે
તમે તમારે રીતે હેઠતા આવી જજો.
જોયું કે કોણ આલે સાથ? ભલે દારૂ તો દારૂ પણ આજ આલે સાથ.
આ ગાળો લ્યા.
હેડ હેડ કાકા, હેડ અમને કર હેડ.
આમ જા તું જા, હેડ આમ હેડ.
એક ભમરા,
હા
આ પેલા બે આઈન તો એમ કહી ગયા લ્યા હે કે તમારો કોમ નહીં ગાડોનો, બરોબર કે?
હા કે ગયા કે હમ
પણ દુર્જીના ઈ જવાનું છે, બરોબર કે?
બરોબર બરોબર.
ભલે અમે બે હોસારતા હે, પણ અમે હું છીએ હું નહીં ઓન એ દારો હતા.
તાને હા.
છોડી દે, છોડી દે.